હાલ યુરોપમાં યુદ્ધ જાગિયા વાગિયા હાકા તોપાકા ધડાકા સુણી ભાગિયા તમામ માગિયા રિસાલા શહેન શાહે જેદી હિન્દમાંથી કરાફાતી રાજપૂતો તણું પીડું કામ, કરાફાતી રાજપૂતો તણું પીડું કામ. ગીતોડ ફોજરા સુણી ફોસી મોળા પડી ગયા, બીજે ધંધે ચડી ગયા, હો ગયા બેહાલ. દેવ અંશી રીજિયા જુજાર ને દાતાર દોઢા ખરેખર ધીંગાણારા અઠે હુવા ખ્યાલ. ઈરાન સાથે અત્યારે પોતાના અસ્તિત્વનો જંગ લડી રહેલા ઇઝરાયલના જન્મમાં Bhavnagar નિમિત્ત બન્યું હતું. વતનથી વિખૂટા પડેલા યહૂદીઓને 2000 વર્ષ પછી પોતાની પિતૃભૂમિ પરત મળી, એનો આભાર તેઓ ભાવનગરનો માને છે. ભાવનગરની શું ભૂમિકા હોઈ શકે ઇઝરાયલના જન્મમાં? ભાવનગરનું એવું કયું પરાક્રમ છે જેણે આજના ઇઝરાયલને જન્મ આપ્યો? નમસ્કાર, નોલેજ કાફેમાં આપનું સ્વાગત છે. હું છું Dhaivat Trivedi. ઈરાન સાથે Israel અત્યારે અસ્તિત્વનો જંગ લડી રહ્યું છે. બંને દેશો વચ્ચે ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે. કોઈ એકબીજાને હજુ સુધી મચક આપી રહ્યું નથી. બહુ અત્યારે જ ઈરાને ઇઝરાયલના પાટનગર તેલ અવીવ અને હૈફા બંદર ત્યાં પણ મિસાઇલ મારો કર્યો. એનો આયર્ન ડોમ, એનું જે આકાશી શીરછત્ર છે એ ભેદીને મિસાઇલો આ તેલ અવીવ અને હૈફા બંદર ઉપર પડી. કેટલાક નાગરિકો પણ એમાં માર્યા ગયા. હૈફા સાથે ઇઝરાયલનું ભાવનાત્મક અને લાગણી ભીનું જોડાણ છે અને એ જોડાણ એવું છે કે હૈફાના રસ્તે એક સમયે આજથી 107 વર્ષ પહેલા ઇઝરાયલના જન્મનો આકાર ઘડાયેલો. વાત શું હતી? એ સમયે બ્રિટિશ આર્મીએ હૈફા બંદર કબજે કર્યું. હૈફા બંદર કબજે કર્યું અને એનાથી ઇઝરાયલનો જન્મ નિશ્ચિત બન્યો. વાતની શરૂઆત થાય છે 1918થી. એ સમયે ભારતમાં અંગ્રેજી શાસન હતું. યુરોપમાં બ્રિટન અને જર્મની વચ્ચે વિશ્વયુદ્ધ, પ્રથમ વિશ્વયુદ્ધ મંડાઈ ચૂકેલું હતું. એની ઝાળ એશિયા સુધી પણ પહોંચી હતી. અહીંયા જર્મનીની સાથે મહાન ઓટોમાન તુર્કી સામ્રાજ્ય, જેનો લાંબો ઇતિહાસ છે, 400 વર્ષનો બહુ જૂનો ઇતિહાસ છે. એ 400 વર્ષ જૂનું ઓટોમાન સામ્રાજ્ય પણ આ યુદ્ધમાં જર્મનીની સાથે હતું, એટલે કે બ્રિટનની સામે હતું. બ્રિટને એટલા માટે તુર્કીઓના કબજા હેઠળનો જે વિસ્તાર હતો એ કબજે કરવાની યોજના બનાવી. એમાં આગેકૂચ શરૂ કરી અને એના માટે નિશાન બનાવ્યું હૈફા બંદરને. હૈફા અત્યારના ઇઝરાયલનું એક બંદર છે, એ સમયે તુર્કોના કબજામાં હતું. તુર્કો તોપમારામાં અત્યંત માહેર, કારણ કે સૌથી પહેલી આર્ટિલરી, મતલબ કે તોપ વિદ્યાનો ઉપયોગ કરનારા, શીખનારા અને એનો પરાક્રમપૂર્વકનો ઉપયોગ, સફળ ઉપયોગ કરનારા એ તુર્કો હતા. એટલે જમીન માર્ગે તુર્કોને હરાવવા અત્યંત મુશ્કેલ, એમાં એની સાથે જર્મન સેનાનો પણ સહયોગ. એમ છતાં બ્રિટિશ ઇન્ડિયન આર્મીએ આ જવાબદારી લીધી કે આપણે હૈફા ઉપર હુમલો કરીએ. હૈફા જો જીતી શકાશે તો ત્યાંથી આગળ પગ પેસારો કરતા તુર્કોને કદાચ આપણે હરાવી શકીએ અને આ વિસ્તાર આપણે કબજે લઈએ. આ યોજના અમલમાં મૂકવામાં આવી અને એના માટે ઇઝરાયલમાં આજે પણ એ બ્રિટિશ આર્મીનો આભાર માને છે. પણ એ બ્રિટિશ આર્મી એટલે કોણ? બ્રિટિશ આર્મી એટલે બ્રિટિશ ઇન્ડિયન આર્મી, ભારતના એવા સૈનિકો જે ભારતીય છે અને બ્રિટિશ ફૌજ માટે લડે છે, કારણ કે ત્યારે ભારતમાં તો બ્રિટિશ શાસન હતું. આ 1918માં હૈફાને જીતવાનું નક્કી કર્યું, હૈફા ઉપર હુમલો કરવાનું નક્કી કર્યું. છેલ્લી ઘડીએ સંજોગો એવા સર્જાયા કે અંગ્રેજ અધિકારીઓને પણ લાગ્યું કે આ યુદ્ધ જીતવું લગભગ અસંભવ છે. એટલે એમણે ભારતીય સૈનિકો ઉપર છોડ્યું કે તમે નક્કી કરો, તમે જો ઈચ્છો તો આ યુદ્ધ કરી તમારે હુમલો કરવાનો છે, નહીં તો પાછા આવી જશો, એનો કોઈ પ્રશ્ન નથી, કોઈ એની સામે એક્શન લેવાશે નહીં, કારણ કે યુદ્ધ જીતવું મુશ્કેલ છે. એ જે ટુકડીની આ જવાબદારી હતી એ હતી જોધપુર લાન્સર અને મૈસૂર લાન્સર. આ બે બ્રિટિશ આર્મીની ટીમ હતી. એમાં મૈસૂર લાન્સર તરીકે ઓળખાતી જે ટીમ હતી એમાં સામેલ હતી ભાવનગર કેવેલરી. ભાવનગર કેવેલરી એટલે Bhavnagar રાજ્યની ઘોડેસવાર પોલીસ, જેમાં બંદૂકબાજો સામેલ હતા, નિશાનેબાજ તીરંદાજો એમાં સામેલ હતા અને એ સિવાય સિગ્નલ મેન સામેલ હતા. આ ભાવનગરની ભાવનગર કેવેલરી પણ મૈસૂર લાન્સરમાં સામેલ. અંગ્રેજોએ જ્યારે કીધું કે તમારે નક્કી કરવાનું છે, ત્યારે કેટલાક સૈનિકોએ એવું વિચાર્યું કે આ તો પરદેશી શાસક છે, આ ભૂમિ પરદેશી છે અને આપણે શું કરવા જીવ દેવા જોઈએ, આપણે લડવું નથી. પણ જોધપુર લાન્સર અને મૈસૂર લાન્સરે એમ વિચાર્યું અને અંગ્રેજોને એવું કહ્યું પણ ખરું, ઓન રેકોર્ડ છે, કે તમે કહો છો એટલે આપણે પાછા તો જતા રહીશું, પણ અમે પાછા જઈને અમારા ઘરે શું કહીશું? એમ કહીશું કે હારી જવાય એમ હતા એટલે અમે યુદ્ધ લડવાનું પડતું મૂકીને પાછા આવતા રહ્યા, તો અમારું લોહી લાજે. સૈનિક ક્યારેય પાછી પાની કરતો નથી. યુદ્ધનું જે થવું એ થાય, જે પરિણામ આવવું એ આવે, અમે યુદ્ધ લડીશું. અને જોધપુર લાન્સર અને મૈસૂર લાન્સર, જેમાં ભાવનગર કેવેલરી મુખ્ય હતી, એ સૈનિકોએ આ યુદ્ધ લડવાનું નક્કી કર્યું. 23 સપ્ટેમ્બર 1918 મધરાતે એમણે હુમલો શરૂ કર્યો. એ પહેલા સિગ્નલ મેન મોરચા ઉપર સાવ સૈનિકો દુશ્મનોની લગોલગ પહોંચી ગયા. ત્યાંથી એમણે લોકેશન મોકલ્યા એના સિગ્નલ મારફત અને સૌથી પહેલા ભાવનગરના તીરંદાજોએ હુમલો કર્યો. આ યુદ્ધ કોઈ કાળે બરાબરીનું હતું જ નહીં. એક બાજુ સામેથી તોપમારો થવાનો હતો, અહીંયા હતું શું? તીરંદાજો, તીરકામઠા હતા, તલવાર હતી, ભાલા હતા. પરંપરાગત શસ્ત્રોથી લડાયેલા યુદ્ધમાં આ ભાવનગરના સૈનિકોનું પરાક્રમ. સિગ્નલ મેન પહેલા આગળ જાય છે, એટલે દુશ્મનના લોકેશનની બાતમી આપે છે. અહીંથી તીરંદાજો એ એ લોકેશન મુજબ તીરંદાજી શરૂ કરે છે. આર્ટિલરી, તુર્કોની જે આર્ટિલરી હતી એને ખેદાન મેદાન કરી મૂકે, તીતર બીતર થઈ ગઈ આર્ટિલરી. એ પછી બંદૂકબાજો આગળ આવે, બંદૂકબાજો છેક સુધી ધસી જાય અને એમ ગણતરીના કલાકોમાં જે યુદ્ધ અંગ્રેજો એમ માનતા હતા કે આ જીતવું લગભગ અસંભવ છે, એવું યુદ્ધ આ ભારતીય સૈનિકોએ ગણતરીના કલાકોમાં જીતી દીધું. એ યુદ્ધ જીતા પછી અંગ્રેજો એટલા બધા પ્રોત્સાહિત થયા કે હૈફાથી આગળ વધીને એ સતત આગેકૂચ કરતા જ ગયા અને તુર્કી પ્રદેશ જીતતા જ ગયા. આ ભાવનગરના સૈનિકોનું આ પરાક્રમ, એ ઘટનાના 30 વર્ષ પછી વિશ્વના સંજોગો બદલાયા. એ દરમિયાન બીજું વિશ્વયુદ્ધ પણ લડાઈ ગયું, એમાં પણ જર્મની પરાસ્ત થયું. યહૂદીઓએ પારાવાર સિતમ ભોગવ્યા, એ બહુ જાણીતી અને જરા જુદી કથા છે. યહૂદીઓ 2000 વર્ષથી પોતાના વતનથી વિખૂટા પડેલા હતા, આ એમની ભૂમિ હતી. પણ કેટલા ઘણા બધા કારણો છે, આપણે કે બીજા કોઈક વિડીયોમાં એ વિશે પણ વાત કરીશું. પણ એ યહૂદીઓને હવે પુનર્વસવાટ થવો જોઈએ, એમને એમનો દેશ મળવો જોઈએ, એવો એક વિશ્વમત ઊભો થયો. કારણ કે યહૂદીઓની જે ભૂમિ હતી એના ઉપર હવે બ્રિટનનો કબજો હતો. એટલે અમેરિકા અને બ્રિટને યોજના બનાવી અને એ જગ્યા ઉપર Israel નામના દેશનું નિર્માણ થયું, ઇઝરાયલનો જન્મ થયો. આજે પણ Israel વાસીઓ એ ભૂલ્યા નથી. દર વર્ષે 23 સપ્ટેમ્બરનો દિવસ તેઓ હૈફા વિજય દિવસ તરીકે મનાવે છે. એ યહૂદીઓના બાળકોને પણ એ ભણાવવામાં આવે છે કે Bhavnagar cavalry, Jodhpur Lancer, Mysore Lancer, એમણે જો હૈફા ના જીત્યું હોત તો આજે ઇઝરાયલનું અસ્તિત્વ ના હોત. બેટલ ઓફ હૈફાની વાત થાય છે. હીરો ઓફ હૈફા યહૂદી બાળકોને પૂછો એટલે તરત એમના મોઢે નામ આવે છે દલપતસિંહ શેખાવત, જે આ ટીમના નાયક હતા અને આ યુદ્ધમાં શહીદ થઈ ગયા હતા. એ લોકો દલપતસિંહ શેખાવતની શહાદતને ભૂલ્યા નથી, ભાવનગરના સૈનિકોની બહાદુરીને પણ ભૂલ્યા નથી. ભૂલી ગયા છીએ આપણે. આ બહુ કઠોર વાસ્તવિકતા છે. આપણે આ ઇતિહાસ ભૂલી ગયા છીએ. કદાચ એટલા માટે આપણે યાદ રાખ્યું નથી આ પરાક્રમ કે તો બ્રિટિશ ફૌજનું હતું, પણ એમાં લોહી વહાવનારા તો આપણા ગુજરાતી હતા, આપણા ભાવનગરના લોકો હતા. અને એટલા માટે ભાવનગરના રાજકવિ પિંગળશીભાઈ ગઢવીએ એક અદ્ભુત સપાખરું પણ લખ્યું છે. એ સપાખરામાં એમણે આ યુદ્ધમાં ભાગ લેનારા ભાવનગર કેવેલરીના બહાદુર સૈનિકોના દરેકના નામ, એમના ગામના નામના ઉલ્લેખ સાથેનું આ સપાખરું લખ્યું. સપાખરું એક અદ્ભુત ચારણી કાવ્ય પ્રકાર છે. એ ગાવો બહુ જ મુશ્કેલ છે, કારણ કે એમાં શ્વાસની કસરત થઈ જાય. પણ એ સપાખરાની બહુ લાંબુ છે એટલે આખું સપાખરું રજૂ કરવું મુશ્કેલ છે, પણ હું એની કેટલીક પંક્તિઓ તમારી સામે રજૂ કરું. પિંગળશીભાઈ લખે છે, હાલ યુરોપમાં યુદ્ધ જાગિયા વાગિયા, હાકા તોપાકા ધડાકા સુણી ભાગિયા તમામ, માગિયા રિસાલા શહેન શાહે જેદી હિન્દમાંથી કરાફાતી રાજપૂતો તણું પીડું કામ, કરાફાતી રાજપૂતો તણું પીડું કામ, ગીતોડ ફોજરા સુણી ફોસી મોળા પડી ગયા, બીજે ધંધે ચડી ગયા, હો ગયા બેહાલ, દેવ અંશી રીજિયા જુજાર ને દાતાર દોઢા, ખરેખર ધીંગાણારા અઠે હુવા ખ્યાલ. મારે શ્વાસ હાંફી જાય છે, પણ આ એની વિશેષતા હતી. હવે આમાં કેટલાક નામો આવે છે. ભાવેણાથી મહારાજે ભાવસિંહે ફોજ ભેજી, અંગ્રેજી ભણેલા કવાયતી અપાર, પવાડે ન હઠે એવા જોરાવર સેનાપતિ, દેવાહારા મતિવંત અતિવત રતિદાર. કુશળસિંહજી જમાદાર ગોવિંદાણી કહું, અયા વેજ ધણી દફેદાર છે ઉમેદ કોટ દફેદાર ઉદયસિંહજી ગોઘારી કહું, ખરોજીતસિંહ અર્ય પમાડણો ખેદ. દફેદાર હરિસિંહ ધોલેતરમ વંશદીપે, સાંગાણા શિરોડા દીપે કુશળ સધીર. અબ્દુલ રહીમ Bhavnagar કો નિવાસી ઓપે, વાછાણી રવુભા જોપે તેમાં સુરવીર. ગોવિંદાણી મૂળરાજ જેનું સાણોદર ગામ, લાંસ દફેદાર છે મદાર કળા લાજ. સાણોદર એ Bhavnagar નજીકનું ગામ છે. આમાં દરેક યોદ્ધાના નામ અને એમના ગામના નામનો પણ ઉલ્લેખ છે. ગોવિંદાણી મૂળરાજ જેનું સાણોદર ગામ, લાંસ દફેદાર છે મદાર કળા લાજ. કૃષ્ણસિંહજી ઝાલો ગામ જેનું કંથારિયા, અગરસિંહજી ગોહેલેશ દીપે આજ. દીપસિંહ ચુડાસમો અભય લાંસ દફેદાર, પોરસો બુલંદ ખાન રહેવાસી પંજાબ. પરાક્રમી મધાવેશ વોચી જુવાનીમાં પૂરો, શૂરો રાહત રામસિંહ જદુ લડેવા સીતાબ. આ બહુ જ લાંબુ અને અત્યંત રસપ્રદ સપાખરું છે, પણ આ સપાખરું આપણી વીરતાની કહાની છે, બેમિસાલ વીરતાની કહાની છે. ભાવનગરમાં સરદારસિંહજી રાણા, ક્રાંતિ સૂર્ય સરદારસિંહ રાણા સેવા ટ્રસ્ટ, એના ઉપક્રમે ને ઇન્ડિયન આર્મીના સહયોગથી હૈફા દિવસની ઉજવણી થાય છે. બહુ થોડા લોકો એમાં હાજરી આપે છે, ઝાઝા લોકો બેપરવા રહે છે. વળી પાછા એ ઇઝરાયલની બહાદુરીના ગુણગાન ગાય છે, જે પોતાના જ પૂર્વજોએ દર્શાવેલી બહાદુરી વિશે બેજાણ છે, અજાણ છે, બેપરવા છે અને ઇઝરાયલની બહાદુરી ગાય ત્યારે આપણને પહેલો પ્રશ્ન એમને એવું કહેવાનું મન થાય કે પહેલા આપણી બહાદુરીની વાત તો યાદ કરો. કારણ કે જે ઇતિહાસ ભૂલે છે એ ઇતિહાસ રચી નથી શકતા. એટલે આ એક એવી કથા છે જે આ ચેનલના માધ્યમથી વધુમાં વધુ લોકો સુધી પહોંચે, આપણે એનું ગર્વ અને ગૌરવ અનુભવીએ. અને આપણા જે બહાદુરોએ આજે Israel એ ભૂલતું નથી કે જો બ્રિટિશ આર્મીએ, ભાવનગરના સૈનિકોએ હૈફા ના જીત્યું હોત તો આગળનો પ્રદેશ ન જીતાયો હોત, આગળનો પ્રદેશ ના જીતાયો હોત તો આજે Israel ના હોત. Israel આ યાદ રાખે છે, કારણ કે એને ઇતિહાસ રચવો છે, માટે ઇતિહાસને ભૂલતા નથી. આપણે ઇતિહાસ ભૂલી જઈએ તો ઇતિહાસ રચીશું ક્યારે? આવા રસપ્રદ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.